Padra પોલીસનો અનોખો અભિગમ. ઉત્તરાયણ પર્વને ધ્યાન લઈ પાદરા પોલીસ અને સી ટીમ દ્વારા બાઇક ચાલકોને નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવ્યા. ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી છે ત્યારે પાદરા પોલીસ અને મહિલા સી ટીમ દ્વારા જાહેર રસ્તા ઉપરથી બાઇક લઈને પસાર થતા બાઇક ચાલકોને પતંગના દોરાઓથી ઈજા ન થાય એ માટે બાઇક ઉપર સેફ્ટી ગાર્ડ લગાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. જેમાં પાદરા નવા એસટી ડેપો જકાતનાકા ખાતે પાદરા પોલીસ સ્ટાફ અને મહિલા સી ટીમ દ્વારા બાઇક ચાલકોને ઊભા રાખી તેઓને નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા. ઉત્તરાયણને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે અને લોકો એડવાન્સમાં પતંગ ઉડાવવાનું શરૂ કરી દીધું છે, જેને લઈ રોડ પરથી પસાર થતા બાઇક ચાલકોને પતંગના દોરાથી નુકસાન અને ઈજાઓ ન થાય તે માટે પાદરા પોલીસ દ્વારા બાઇક સવારોને નિઃશુલ્કની અંદર સેફ્ટી ગાર્ડ લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે ખરેખર પોલીસ પ્રજાનો મિત્રને પંક્તિ સાર્થક કરતી અહીં જોવા મળ્યું હતું.
ચાલુ થઈને તમે આવતા હતા. ગળામાં ફસાઈ અને કોઈનું મૃત્યુ ના થાય, કોઈને ગંભીર ઈજાઓ ના થાય, તેના માટે હાલ જે છે આ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે આ ચાઇનીઝ દોરાના કારણે.